નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉતરાયણ પર્વ નિમિત્તે પક્ષીઓ માટે એક મુઠ્ઠી અનાજ એકઠું કરવામાં આવ્યું. Sanjeli તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ Sanjeli ખાતે કાર્યરત છે, જેમાં નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે. સાથે સાથે અનાથ, અપંગ અને અતિ ગરીબ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવે છે. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી અને ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ Sanjeli મોરા સુખપર તાલીમ કેન્દ્રોના સંચાલક શ્રી દિલીપકુમાર એસ મકવાણાના માર્ગદર્શન હેઠળ તાલીમ વર્ગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા એક મુઠ્ઠી અનાજ એકઠું કરીને ઉત્તરાયણના આગલા દિવસે પક્ષીઓને આપવામાં આવ્યું હતું, જેથી ઉત્તરાયણના દિવસે પક્ષી ખોરાકની શોધમાં ન જાય અને પોતાનો જીવ જોખમી બચાવી શકે. આમ ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ ખાતે એક મુઠ્ઠી અનાજ પક્ષીઓના નામે અંતર્ગત કાર્યક્રમનું આયોજન સંચાલક શ્રી દિલીપકુમાર મકવાણાએ કર્યું હતું. Bureau report Vijay Sarpot, Sanjeli.